કરજણ પોલીસ સ્ટેશનમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન. કરજણ પોલીસ સ્ટેશન ખાતે આજરોજ ડીવાયએસપીની અધ્યક્ષતામાં ગુજરાત સરકારના અભિગમ મુજબ તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર ગુજરાતમાં થયેલા નાની મોટી ચોરીના ગુનાઓમાં પોલીસ દ્વારા અલગ અલગ ટીમો રચી અથાગ પ્રયત્નો સાથે ગુનાહિતોને ઝડપી મુદ્દામાલ ડિટેક્ટ કરી મૂળ માલિકોને પરત આપવાના હેતુથી આ કાર્યક્રમ અમલમાં મૂકવામાં આવ્યો છે. આજના કાર્યક્રમમાં કરજણ પોલીસ સ્ટેશનના પટાંગણમાં કરજણ ઝોનના DYSP Shri PN Patel, PI Shri BN Patel, PSI Shri Rathod, PSI Shri GP Patel, PSI Shri Madat તથા પીએસઆઈ શ્રી ડામોર સહિતના અધિકારીઓની ઉપસ્થિતિ રહી હતી. કાર્યક્રમ દરમિયાન જૈન દેરાસરમાં થયેલી ચોરીના કેસમાં રૂપિયા પંદર લાખ પંદર હજારની કિંમતના સોના ચાંદીના મુદ્દામાલ દેરાસરના ટ્રસ્ટીઓને પરત સોંપવામાં આવ્યા હતા. આ ઉપરાંત વર્ષ દરમિયાન નોંધાયેલા ચોરીના ગુનાઓમાં જપ્ત કરાયેલા અંદાજિત રૂપિયા એક લાખ સોળ હજાર કિંમતના કુલ સાત મોબાઈલ ફોન સંબંધિત સાત ફરિયાદીઓને પરત આપવામાં આવ્યા હતા. સાથે જ સાયબર ફ્રોડના બે ગુનાઓમાં ફરિયાદીના ખાતામાંથી ગયેલી અંદાજિત રૂપિયા ચાર લાખ તેર હજાર રકમ આરોપીઓના ખાતા ફ્રીઝ કરી ખાતાધારકોને પરત અપાવવામાં આવી હતી. આ રીતે કરજણ પોલીસ સ્ટેશન ખાતે યોજાયેલા તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં કુલ અંદાજિત રૂપિયા એકવીસ લાખનો મુદ્દામાલ મૂળ માલિકોને પરત કરવામાં આવ્યો હતો. કાર્યક્રમના અંતે જૈન દેરાસરના ટ્રસ્ટીઓએ પોલીસ વિભાગના આ પ્રશંસનીય કાર્ય બદલ કરજણ પોલીસ સ્ટેશનના તમામ અધિકારીઓનો દિલથી આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર ગુલઝાર દિવાન, NEWS TODAY, Karjan.